નાસાએ એસ્ટરોઇડને લઈને એલર્ટ જાહેર કર્યું છે. લગભગ સાતસો વીસ ફૂટનો એક વિશાળ એસ્ટરોઇડ, જે ચાર ગ્લોબ માસ્ટર પ્લેનથી મોટો છે, તે પંદરમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પૃથ્વીની ખૂબ નજીકથી પસાર થશે.
નાસાએ એસ્ટરોઇડને લઈને એલર્ટ જાહેર કર્યું છે. નાસાએ કહ્યું છે કે લગભગ સાતસો વીસ ફૂટનો એક વિશાળ એસ્ટરોઇડ, જે ચાર ગ્લોબ માસ્ટર પ્લેનથી મોટો છે, તે ઝડપથી પૃથ્વી તરફ આગળ વધી રહ્યો છે. ન્યૂયોર્ક પોસ્ટના અહેવાલ મુજબ આ વિશાળ એસ્ટરોઇડ પંદરમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પૃથ્વીની ખૂબ જ નજીકથી પસાર થશે. લઘુગ્રહની ઝડપ પચીસ હજાર માઇલ પ્રતિ કલાક હોવાનું કહેવાય છે, જે ખૂબ જ ડરામણું છે. નાસા અનુસાર આ એસ્ટરોઇડ છ લાખ વીસ હજાર માઇલના અંતરેથી પસાર થશે, જે પૃથ્વી અને ચંદ્ર વચ્ચેના અંતરના બે પોઈન્ટ છ ગણા છે. આ અંતર ભલે લાંબુ લાગે, પરંતુ વૈજ્ઞાનિકો તેનાથી ખૂબ જ ચિંતિત છે. નાસા અને અન્ય આંતરરાષ્ટ્રીય એજન્સીઓએ ભલે આ એસ્ટરોઇડ પૃથ્વી સાથે અથડાવાની સંભાવના વિશે જણાવ્યું નથી, પરંતુ તેના ઉપર નજીકથી નજર રાખવામાં આવી રહી છે. નાસાના Near Earth Object Observation Program દ્વારા પણ તે સૌપ્રથમ શોધાયું હતું. આપને જણાવી દઈએ કે આ પ્રોગ્રામનો ધ્યેય પૃથ્વીની નજીક આવતા એસ્ટરોઇડ અથવા અન્ય વસ્તુઓને ઓળખવાનો છે. એસ્ટરોઇડનો કદ સાતસો વીસ ફૂટ હોવાનું કહેવાય છે, જે બે ફૂટબોલ મેદાન જેટલું છે. તેના માર્ગમાં એક નાનો અવરોધ પણ મોટા જોખમમાં ફેરવાઈ શકે છે. કેલિફોર્નિયાના પાસાડેનામાં નાસાની જેટ પ્રોપલ્શન લેબોરેટરીમાં એસ્ટરોઇડની દરેક હિલચાલ ઉપર નજર રાખવામાં આવી રહી છે. અદ્યતન રડાર અને ઓપ્ટિકલ ટેલિસ્કોપની મદદથી વૈજ્ઞાનિકો દરેક જરૂરી માહિતી એકત્ર કરવામાં વ્યસ્ત છે. નાસાની અન્ય એજન્સીઓ પણ સાતસો વીસ ફૂટના કદના એસ્ટરોઇડને ટ્રેક કરવામાં મદદ કરી રહી છે. યુરોપિયન સ્પેસ એજન્સી અને વિશ્વભરની ઘણી બધી યુનિવર્સિટીઓના સંશોધકો નાસા સાથે સહયોગ કરી રહ્યા છે. નાસા પોતાની વેબસાઇટ અને અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પણ આ વિશાળ એસ્ટરોઇડથી સંબંધિત માહિતી આપી રહ્યું છે.